લ્યા આ ચોઈ ગયો. અરે ચાંદનો વાત મને દેખાતો નહીં, ગયો છે ગયો. લ્યા ઓહ તારી મોટા ઉપાડે છે ને પેલા તને વરિયા છે ને વાય ને ઊંઘ્યા છે. એટલે એ તને આમ થોડી શરમ બરમ આવે છે કે ચની ઊંઘ આવે છે વને? એટલે ઊભું થા.
લે આ શું છે બખાડો કર્યા કરતા? આ તો ઊંઘવા જતો તાર.
એટલે પણ આમ તને ઊંઘ છે નહીં આવે છે એમ કે છે?
તો
એટલે મોટા ઉપાડે પેલે જઈને આમ બખાડો કરી આવ્યા છે, ઝઘડો કરી આવ્યા છે ને ઊંઘ્યો છે લોબો થઈ. ઊભું થા.
એટલે શું છે?
અલ્યા પેલા કોઈ કમ નહીં તારા હમનમાં સમજે છે, ભાજી નેઠા નાખશી. ઊભો થા.
તે શું હું ધોબલા સડું તાર?
તું ધોબલે નહીં થોડું કસરત કરો કોક.
મારે ચોય કસરત કરવી નથી તો મારે ખોટો ચોય ઝઘડો કરવા જાવું નથી. હું તો અત્યારે હુઈ નહીં રહ્યો. અત્યારે શિયાળા ગુંદે નહીં ભજન ગુંદે ખત મારે ખાઈને ગુંદ ખતો એમ સારું થાય.
કોઈ નહીં ના કર્યું નથી કરી, હું થોડું કોક કરો.
ઉમ, કોક કરવું તો પડશે તારે વધારે તાર.
અરે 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 મારા બાના બા બાના બા કહેતા ઉડતું તીર જઈને લઈ આયા છે વળી.
શું કહેતા? એ તો તાર વરવું પડે તારે હવે.
જાતો તું હળવું અને ઘરે આવીને તીર લેવરાય તીર.
તથા તમને લાલચ તો હતી તાર.
લોહડો બેઠા પાર નહીં આવે, કોક કરો.
જોડો તાર કોક કરવું જ પડશે તાર.
કરવું પડશે નહીં, કરો વળી.
કોઈ સેહત નહીં, આ પડી રહ્યું ઉપાડ તાર.
ઉપાડજો. અરે અરે માથે પડ્યો મારા ભાઈ છે કે શું દુશ્મન છે ખબર પડતી નહીં.
નથી ઉપડતું મારથી તો. આ રહ્યું ને. આરે બે ઉપાડું હું તો, આ નથી ઉપાડતો ચાલશે.
ઊંટ જેવું ઊંટ જેવું શરીર થઈ રહ્યું નહીં ઉપડતું.
આહા ફૂલી ને આ જો ફૂલી ને જો ટેબુ ઉપાડી ફૂલી કે ના ફૂલી?
શું તારું કપાળ ફૂલી?
એટલે શું કરો તમે? એટલે હવે ડાન્સ નહીં કરવાનો.
ડાન્સ દેખાય તમને? ડાન્સ કસરત કરે, કસરત.
એટલે હું શું કરી દા તમને નહીં ખબર છે?
શું શું કીધું તું?
કાલે શું કર્યું તું? શું એ વળગાડું શું કીધું તું? આ તો મરશે મરશે મરશે. કે ચોયથી આવા આવા ભાઈ મળ્યા છે. આ આખી જિંદગી શું કર્યું છે તમે?
તું આ ફરું લે, ફરું લે.
પૂછે મર્યા છો બે જણા એમ કીધું.
પૂછે મારી નાખ્યો છોકરાની મને તમે તો.
કશું ના બને એટલા હાટે કોઈ ના મેળ પડે. આપણે દાડા ઉપાડો તો કોક એ દાડા વળશે.
તો તો ઉપાડજો, ઉપાડજો, ઉપાડજો તમે ઉપાડો, એકદમ ઉપાડજો.
હું તો ઉપાડી કહું છું, તમારે બેને બનાવવાની જરૂર છે. મોટે ઉપાડા બોલી ના એમ
ઉપડે એમ નહીં.
કે મારા બાએ અહીંયા ખવરાઈ હતી કે નથી ખવરાઈ? હોય હું તો નહીં ખવરાઈ હતી. તું ભાવ પડે એમ નહીં આપણે.
મારા જારી ઉપડી.
એટલે પેલો મરે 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 એટલે મરે મરે.
આવું લઈને આયા છો? કસરત કરાવો હોય અત્યારે રાતનું.
નક્કી મને જ વિશ્વાસ પેલા ભાજી નાખવાના આ ના રાખી કોઈ.
મારે તો કસરત નહીં કરતા, કરો કરો. રાતી ઝઘડાનું બગડાનું ચો તમે ઊભું કર્યું આવું?
પણ તને થોડી શરમ આપવી જોઈએ, થોડીક બોડી બનાય, તારી જિંદગીમાં કોમ લાગશે. અને કોઈક હેડે જતા ભાજીને જતા રહી એ મને બતાવે કોઈ મેળ નહીં આવે. એટલે આ પેલું ખાલી ઉપાડીને ફરીને ઉપર ફરે એવડું તો તું ઉપાડીને ફરે છે.
આ ઉપાડજો, ઉપાડો, અમને આવતો ના ના ઉપાડો, ઉપાડો તમે.
એનું પણ હું તો ઉપાડી કહું છું, બોડી બનાવવાની જરૂર છે. તમે પેલા બનાવો, હું તો શુદ્ધ બોડી વાળો. આ મૂર્ખો મરે હો, વારની ભાજી મરે.
ટીનુભા, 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 ટીનુભા બચાવો.
મર મુઆ મર મર. તમે હવે કસરત કરવા આવ્યા છો કે રમત કરવા આવ્યા હોય?
કશું કરવા આયા? તે મૂડ તો તીર ના લેતા હોય તો જો. આરી શું રેવડા તારી આમ કરવાની આરી?
એટલે આ શું કરે રોહિ લે તું?
કસરત.
એટલે આ જાણા છોકરા સારું કરી લે, રમતા હોય ને તો કામ કિલો કિલો રેત ઉપાડી ફરે છે.
તો ભાઈ આ તો મને કમ સમજે છે
કમ જ સમજુ છું, કશું કરે અમને ભાજી જતા રહે પેલા અમને.
એ. આમ તો મરચું રોટલો ખાધું વાર હું કરું છું, તમે ખાલી જો
લડો શું કરો છો જોવું છે. આ શું કરે?
ઓમ બે તો માર માથે આડો તાર બે તો માથે બે દો.
ઉપર બે આવો. ભરે જા તું પડ્યો પડ્યો.
તારા પાડા જેટલો વજન છે
એટલે શું પાડ્યા જેટલો વજન
તો કેડે ભાઈ ક્યાં.
બહુ હવા જડ્યો તો કે મન બેહારો બેહાર લે બેહારી રહ્યો ભોગવ હવે લે.
હાય નેટ નેટ ઉભો છો.
હવે એમ કેડે હાથ હાથ મેલે હાથે નહીં પણ આવે. હડો પેલું કોક કરો ને પેલા ભાજી નાખી આવી.
શું કરશે હવે? કોક કરવું તો પડશે.
હું તો આ કરું આખો આવશે મારે ઉપર બેસી જાય તો કોમ.
કરો તા તમે શું, હું તો હાજુ કરું હોય હું કરું હોય.
અલ્યા એ આ તો બહુ અલ્યા એ આ શું વાગે એમ કરતો ઊંધો લટડી ગયો છે.
એ એ પયા પયા પડું પયા પડું
પડ પડ મારો દુશ્મન. એ તું મારી પેલી વાત સાંભળ.
પયા પયા ધૂચી નીકળી ગયું. હા ભયા
તું અગણ આવ્યો છે ચમન હેરાન કરવા આવ્યો છે, કસરત કરવા આવ્યો છે?
નાટક
શું નાટક?
તો શું કરવા? તો કસરત કરતો નથી શું નાટક કરું તો હોય?
એટલે પેલો એક મિનિટ છે ને પડ્યા છે ભમી ભાઈ
એ આમ તો કોઈ અમે પડ્યું નહીં ખાતું.
પડી જ ગાધું છે ને તારના વાત નાટક ડીગી ડીગી નાખું ડીગી નાખો
હું એકલો કસરત કરું.
બસ જા લે ભાજી રહ્યો ને પડ્યો એમ કસરત ના કસરત એમ ના થાય તો હું કરું છું આમ થાય જો.
મોસો ઉલડી જાય મારો બેટો. તો કેમ થાય?
એટલે એ મારો બેટો એમ તો કોઈ પડી નહીં કાધું, મોસો ઊંચો થાય છે એમ તો મારાથી.
તો એમ મોસો એમ ઊંચો ના કરવાનો, ઓમ કરવાનો.
ઓહો લે
ભયા થાય ભયા
એટલે ઓના હાટે દા ના હોય, તું માર હંગા થેડ.
ચો હતા તમે હવે?
લે તું માર હંગા થેડ ને ખાલી.
એટલે ટોપલા ઉપાડવાની ટ્રેનિંગ લેશો શું તમે બે દાડા કાલે
એટલા નથી, માથું મજબૂત કરું છું, માથામાં લાકડી થોડો તો ફૂટે ના.
છે ને? અને પેલો શું ઊંધો પડી તો ઓમ ઓમ કરેલો છે.
એ કસરત કરી જાય.
પડ્યા
લાકડીઓની જગા બે નાળ વાળે લીધી. આ પાટલી છે નશીય ખોટો વેમમાં ફરે છે, ખોટો હસીનમાં ફરે છે. આ રાયમલજીના ખૂંટ સોળેલા ચોય ના જાય. આ શું કરવા આવું? ગમે એટલી કાતરીઓ ખાવ કોઈ ફરક પડવાનો નહીં, તૈયાર જ બેઠા થાય જો. આ પાછળ પાછળ શું પડે આ કરા જ
કોઈ કોઈ ભયની
એમ તો કોઈ કમ સમજો તમે એમાં.
લે હેડ લે, વહીથી કોઈ ના આવે
ભયા આ તો જેન જણા પેલો છોકરો બંધ ડબલો ઉપાડી પડે રમી છે બેઠા બેઠા.
વહીથી.
અરે કોઈ ના કરી કી.
આ શું કરી કેતા છે?
હડો આપણે
એનું બાબરું ખોયું હો, આબરૂ.
તારા મેલે તારા લીધે ડબલે થી તો આબરૂ ખોબરાય છે. ઊંઝું શું કરતું હતું પેલા જોઈ ગયા
કસરત કરતો
મેલો
હું તો માથાની કસરત
પેલા
લે ઉપડાવું જો,
કરતો હતો,
જોઈને ગયા, જોઈને તમને થોડીક શરમ આપી દો, શરમ.
લે ઉપડાવું, લે ઉપડાવું, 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 લે ઉપાડો એવા હોય તો.
પણ તમે ચો કમ છો તમે ઉપર નાખો. આપણે
મને તો અમે કોણ છોડ્યો મેલો મરી જવાના કે ઢોકણી પાણી લઈ લઈ ભયાની આબરૂ ખોઈ.
પણ ઉપાડી જો કે એટલું બધું હોય તો ઉડતા ને ઉડતા લ્યો રાતે તી કોક ના ઈ જાતા હોય તો
હું તો ઉપાડી કું છું, આજે ચેડ મેલતો નહીં હારે છું, આબરૂ ખોવરાઈ રહ્યો છે.
પાડો એમ તો
ખભા મજબૂત કરું છું.
ઉપાડ
આના કરતા તમે એમ કરો, બે બે તાત્કાલિક મરી જાઓ, હું એકલો પહોંચી વળી મરી જાઓ તરત હાલ બે બે.
મરી જવાતું
મારે તો એવું જ છે, તમે બે સો જ નહીં હવે.
થોડું બુડા મોઈને
મારી તો આબરૂ ખોઈ આબરૂ. હા વાહ, તમે તમે હવે શું પાવર કરી ગયા, વતાઈ ગયા.
પણ ઉપાડ લ્યો કે
આઈ
તો ઉપાડો. લ્યો લ્યો આડો યાર ઘેર ઉપાડ લ્યો, લ્યો
આપણે પાર કરવા જાવ થોડો.
હવે શું
ઉપાડ લ્યો,
ઉપાડો તમે,
પૂછડું પાવર કરી ગયા
ઉપાડ લ્યો,
તમે આજે ઉપાડ લો.
તમે? આ બે બે ભાઈને અમે છે ઉપાડવાની, તમારા બે એમ છે અમે ઉપાડ ના ઉપાડો તો જ તારી વાત છે.
ઉપાડો, લ્યો હડો ઉપડાવું, ઉપાડ લ્યો, ઉપાડ ઉપાડ લે.
એ એ શું છે ઉપર જોવે
ભગવાનને સમરું છું, સમરવા જો પણ.
આશીર્વાદ તાર કાકા.
કાકા
શું છે હવે? શું શું હે લે, જા જા, પછી સમાધાનનું નામ છોડી મેલ તું.
સમાધાન કરો કરો આપણે.
મારી આબરૂનું શું એ?
આ તો ઓતડો તોડી નાખે એટલું ભારું છે.
તો તમે એ શું દાડા વાળશો? અત્યારથી વતડો તોડો તો
હજુ વહેલું છે અને સુખ શાંતિ પાછા વળી જો, નહીં કરો ઝઘડો.
મારા તો ભાઈઓનો સાથ મળ્યો છે, સાથ હાલવાની તો વાત જોઈ રહી, હમ બીવરાવાની વાત કરી મન તો
કંબો કરો કરો
વણ મતે મરી જા હોય ના કરી.
કહમવાની તું વાતો જવા જેદી. હવે આ વાત છે શેના માથે આવી તને ખબર છે?
તો તો હવે થાહે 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 યુદ્ધ. હડો કરો કસરત.
એમ
યુદ્ધ કરું જ છે.
હવે આટલા કલુડે હાટે ઓમ કરે એ કોઈ ના મેલે ને પેલો લબુસન એક મેલ છે તો બત્રીસી બધી બહાર પડી છે હોય.
તો શું કરું?
શું શું કરું? ઉપ- આ ઉપાડી જુઓ તો મને એવું લાગે કે છે આયા નોમ કાઢવા આયે. મરે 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 ચલો મરે. અરે શું કરો? મારે તો હોય ને હોય, મને એવું લાગે બે બે એકસો આઠ હોય બોલાવી પડશે તમને બે.
તો તમે રાતનું ઉડતું ધૂ હંધાણી
સમાધાન કરી નાખો.
તમે ના ચાલો, હવે પટી ગયું.
તો કોઈ બેસી જાઓ, કોઈ બેસી તો મારે.
યુદ્ધ કરવું છે?
હા, એ શું કરે ચાલ આમ ઈ કરે એમ ના ઉપડે જોઈ.
ઉપાડો લ્યો, ઉપાડો ઉપાડો.
ઓમ ઉપડે આરી કસરત કહેવાય.
વાહ વાહ મળદ વાહ.
હવે હેડો તાન એનું ખબર પડી તાણ હવે.
દોડો.
હવે આ થાય ધીંગાણું હડો તાન.
અમારી ખોમાં પડતા પેલા તમે
કોઈ બન્યું કોઈ નહીં.
રાયમલજી તમે જોઈ લેજો જો
જોઈ લેજો જો ઘડિયા.
બસ તો તમારા મોઢે નહીં ચોપતું, તમારાથી કોઈ બન્યું નથી.
ગળિયા.
મિલ દે લે તું, મિલ દે, મિલ દે તું, હારો ના લાગે.
હવે આયા છે અમાર હોમે પૈસે તમને જોઈ પડશે. સોના મને હેડો.
આ મારો બનાસકોઠો આ.